મેલડી ભક્તિ માટે કોઈ અયોગ્ય નથી તે જે તમારે શું ચિંતા સમજો પડી જેને કઈક વસ્તુ સોપી દીધું હોય તો પછી ભરે એ તમારે જોવાનું હોય એ તો હોપી દીધું પછી ભલે ને જી આવે માતા તું બેઠી છું તું જુ ને બહુ તને જોઉં છું આ જો ભક્તિ કરવી રમત વાત નહીં કાઠું તો છે પણ કાઠું કોના માટે લાગે છે કે જે પોતાની જાતને હું સમજે કે હું માતાજીના પામી હકું હું આવી ભક્તિ કરી શકું નહીં પણ ના માતાજીની ભક્તિ કરવા માટે કોઈ અયોગ્ય આ વાત મગજમાં ફીટ કરી દેજો કોઈ અયોગ્ય નથી એના માટે તો દરેક દીકરાઓ યોગ્ય છે પણ રાહત જોતી બાજુ એક વખત મારી દ્રષ્ટિ તો નાખ પછી હું જગતમાં બતાવું કે હું દેવી શક્તિ કોણ શું માતા શું કોણ શું મારી મમતા શું છે મારો પ્રેમ શું છે આ શું ખોટું એવો વાલ તમારી માન કરવો છે પણ નિરાશ ના થતા ગુરુપનમ ના દાડે આવો જો દેશ આલુ આશીર્વાદ આલુ છુ કે આ મારી વાત ઉતરી જાય ગમે તેવી પરિસ્થિતિ આવું તો કઉ તમે માતાજી ની દીવા બત્તી ભક્તિ કરતા હોય ખૂબ કરતા હોય બે ટાઈમ આરતી કરતા હોય ભજન કરતા હોય અને ધર્મ કોક નું મૃત્યુ થઈ જાય ને તો શું કે છે આ માતા ને આટલી બધું કરતા તમને આ મૃત્યુ થઈ ગયું આ આમ થઈ ગયું ફલાણું થઈ ગયું એટલે તો કોઈ અમર પાટું લઈને આવ્યું છે કોઈ વેલા મોડા બધાની ટિકિટ લાઈનમાં લઈને ઊભા ટિકિટ આ શું ખોટું તમે જે મોડા મરી ગયા છે એને કે ફલાણા કાકા મરી ગયા એક્સપાયર થઈ ગયા ફલાણી બેન જતા રહ્યા મરી ગયા એની તમે કહો છો વાતો ચર્ચાઓ કરો છો પણ તમે એ ભૂલી જાવ છો એ જ લાઈનમાં તમે છો એ ટિકિટ લઈને રાહ જોવો છો ચારે વાર વારામાં છો ને બધા લાઈનમાં જ છો તમે મોહનો કે નહીં મોહનો જેનું જીવનમાં જેટલું ભગવાને તો વિચારો એ લેખ ભગવાને લખ્યા હોય ધરતી પર એ લેખમાં શું હોય એ તમને કહું થોડી માહિતી ટૂંકામાં આપું કે લેખમાં તમારા કેટલું આ ધરતી પર સુખ દુઃખ ભોગવવાનું છે તમારા જીવનમાં કઈ કઈ ઘટનાઓ બનશે કેવા કેવા દુઃખ આવશે કેવું કેવું સુખ આવશે એ બધું જ જ્યારે મનુષ્યનો જન્મ થાય ત્યારે જ નિર્ધારિત થઈ જાય છે કે આના આટલા સમય સુધી દુઃખ દરિદ્રતા ગરીબી વેઠવી પડશે કોઈના આટલા વર્ષ સુધી એના રોગ બેઠવો પડશે કોઈ તકલીફ વેઠવી પડશે આટલા સમય ગાળા પછી એનો કદાચ પગ ભાગી જશે બધું જ ઘટના બધી જ લખેલી છે એને શું કહેવાય પ્રારબ્ધ સુખ દુઃખ નું પ્રારબ્ધ આવો વિચારો જન્મ પહેલા તમારું કદાચ લેખ લખાઈ જતા હોય કે ધરતી પર તમે જન્મ લેશો એ પછી તમે શું સુખ દુઃખ ભોગવશો જો તમારે સુખ ભોગવવાનું કદાચ ભગવાને લેખમાં લખેલું હોય ને તો ભગવાન તમને પૈસા વાળા ઘેર જન્મ આલે

અને વેદો શાસ્ત્રો પુરાણો બધું આ કે છે આ વાત ને ગરુડ પુરાણ કોઈ પણ પુરાણ વાંચો આના માનસ દરેક કે પૂર્વ જન્મ ગયો જન્મ કે છે ને બધું તો જન્મો જન્મ સુધી જે બી તમે ભજન ભક્તિ કર્યો છે ઓભર જો જન્મો જન્મ થી તમે માં માં કર્યો છે રામ રામ કર્યો છે કૃષ્ણ કૃષ્ણ કર્યો છે એ ભજન ક્યારે નષ્ટ થતું આ જન્મમાં કદાચ તમે કદા ચલો ભજન ભક્તિ ખૂબ કરી માતાને ખૂબ ચાહી પ્રેમ કર્યો એના પ્રેમમાં કદાચ ડૂબી રહ્યા પણ એના પ્રાપ્ત કરવાની જે અસલ એના દર્શન કરવાની આશા તમારી ઈચ્છા હતી અને કદાચ આકાળ પ્રમાણે તમારું મૃત્યુ નિર્ધારિત હોય પ્રમાણે મૃત્યુ થઈ જાય તો ગયા જન્મ મય તે ફરી માતાજી ભગવાન છે ને ચાંદ ચાલ છે દીકરા લે ગયા જન્મ નું ત્યાં ભજન કરેલું તું લે આ તને આપી દીધું આ ગયા જન્મ નું ભજન તમને મળ્યું અને મનુષ્ય જીવન નો લક્ષ્ય એક જ છે મોક્ષ પ્રાપ્તિ ભલે બીજા બધા લક્ષ્ય તમે જે બનાવો પણ અસલ તમે મોનો કે ના મોણો અસલ એ જ છે તમે ભગવાનના પામમાં માટે જ આ ધરતી પર આવ્યા છો

ભક્તિ કરતા હોય માતાજીની ઉપાસના કરતા હોય તો એવું જરૂરી નથી કે તમારા જીવનમાં ક્યારે દુઃખ ના આવે ના દુઃખ તો આવ જ પણ જો મારો ભરોસો હશે ને તો દુઃખ આટલું હશે ને પ્રારબ્ધ આટલું મોટું હશે ને પણ આટલામાં પતા તમને એન દર્દ નહીં થવા દો આ શું ખોટું અને હું એવું નહી કે બે કિડની તમે બેઠી લેજો ના ખૂબ માતાજીની ઉપાસના કરો મારી મોનતા રાખો કેન્સર થયું હોય તમે જોવો છો મારા પરચા મારા ધામના પરચા જોયા છે તમે કે બધાના અલગ અલગ જે બી બીમારીઓ દુઃખ હોય એ દૂર થાય છે તો એનો મતલબ એવો નહીં પણ હું માતા એ શીખવાડું છું કે કદાચ માતાજીને પ્રાર્થના કરો અને તમારું કોઈ કામ ના થાય તમારું કોઈ દુઃખ દૂર ના થાય તો ક્યારેય એવો સંદેહ કરવો નહીં કે માતાજી નથી ભગવાન નથી છ તમે નતા ને તો માતાજી હતા તમે નહીં હોવ ને તોય માતાજી રહેવાના આ શું ખોટું એટલે તમારા આવા માનવાથી ના માનવાથી દેવી શક્તિ ને કોઈ ફરક પડે તમે નતા ને તમારા બા દાદાના ના દાદા હતા ને તારે હું માતા હું મેલડી તો હતી જ ભલે મારો દીકરો આ ધરતી પર નતો આ શું ખોટું એટલે માતા છે એવો સંકલ્પ મજબૂત થઈ ગયો કે માતા છે કોના કોના એવો સંપૂર્ણ વિશ્વાસ થઈ જાય માતા છે હા બસ મને જોઈને તો લાખો હવે આટલો વિશ્વાસ થઈ ગયો હોય તો પછી માતા છે બરોબર તો માતા તમારી છે તો બસ આ માતા છે ને માતા મારી છે અને હું માતાનો છું એ પછી એને નજર હોમે બધું થાય છે કઈ તકલીફ આવી તો એને ખબર છે શું ખાય તો એને ખબર વિચાર આવે તો એને ખબર તમે શું બોલો છો શું કરો છો શું નહીં કરતા બધી જ વસ્તુ ની માતાજી ખબર હોય છે ચોવીસ કલાક એનો ઓનલાઈન કેમેરો હોય ડ્રોન ફરતું હોય ને એ રીત તમારા માથા પર મારું ડ્રોન ફરે ચો જ આવશો ને શું કરો છો બધું પણ છતાં હું માનું છું કદાચ આ સમય ગાળો એવો છે પૂર્વ અભ્યાસ તમારો એવો છે અત્યાર સુધી જે અભ્યાસ તમે રાખ્યો છે એ પ્રમાણની તમારી મેમરીનો વિકાસ થયો છે બુદ્ધિ સંસ્કાર બીજી ભાષા ચરિત્ર જેવું તમે ભર્યું હોય એવું જ હોય ને અંદર એટલે સુધી તમે તમે મારા ધામમાં પછી એક વિશ્વાસમાં બંધાયા એક સંકલ્પ કર્યો કે માં હવે જીવનમાં કદાચ કોઈ પાપ કરમ કરવા નથી કરું તો સારું કરું પણ મારાથી કોઈનું ખોટું ના થાય માં એટલી કૃપા કરજે જરૂરી છે આ પ્રાર્થના રોજ કરતી કરતું રહેવું જોઈએ પણ હું જોવાનું છું તમારો પૂર્વ અભ્યાસ એટલો પ્રબળ છે એના કારણે તમારું આ મન છે ને જે એ મનમાં એટલી જાતના દૂષણો એટલા ભરેલા છે અવગુણો એટલા ભરેલા છે કદાચ તમારી ઈચ્છા હોય કે ભાઈ મારે ભક્તિ જ કરવી છે કોઈ ખોટા આડા અવરા કોમ કરવા નથી છતાંય તમે વિવશ થઈ જાઓ છો એ મન તમારું વિવશ કરીને કરાવી દે પણ છતાંય તે કદાચ એ ગલતી થઈ જાય ને